નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં આજે ફરી વરસાદી માહોલ જામ્યો. જાફરાબાદમાં કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં એક દિવસના વિરામ બાદ ફરી આજે વરસાદી વાતાવરણ સર્જાયું હતું. જાફરાબાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં આજે સવારથી ધીમી ધારે વરસાદનું આગમન થયું. શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે.